ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે આવેલ જે.એમ. શાહ કોલેજમાં અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ. જંબુસર ખાતે આવેલ વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન જે.એમ. શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરતા એમએ માસ્ટર ઓફ આર્ટ્સમાં અભ્યાસ કરતા અંતિમ સેમેસ્ટરના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. સમારંભમાં અધ્યક્ષપદ શોભાવનાર કોલેજના આચાર્ય શ્રી ઇસ્માઇલ ભાણાએ વિદાય પ્રસંગે વિદ્યાર્થીઓને ઈશ્વર પર આત્મવિશ્વાસ અને શ્રદ્ધા રાખી ઈશ્વરના અસ્તિત્વને સ્વીકારી આગળ વધવા હાકલ કરી. અનુસ્નાતક કક્ષાના પરિપક્વ વિદ્યાર્થીઓ હોય, જીવનમાં, કારકિર્દીમાં, સામાજિક, આર્થિક, શૈક્ષણિક ક્ષેત્રે સફળતા નિષ્ફળતા પ્રાપ્ત થાય તો સંઘર્ષો સામે ઝઝૂમવા પ્રેરણાદાયી વક્તવ્ય આપી પોતે જીવનની કાયમી ગરીબી સામે કોલેજના દરેક ક્ષેત્રે શૈક્ષણિક કારકિર્દીમાં શ્રેષ્ઠ, ઉત્તમ અને ગોલ્ડ મેડાલિસ્ટ હોય તેમજ ફેલોશીપ મેળવતા હોવા છતાં પ્રાધ્યાપક અને કોલેજના આચાર્ય પદે પહોંચતા સુધીમાં 85 ઇન્ટરવ્યૂ આપ્યા હોવાનું જણાવી સચોટ ઉદાહરણ દ્વારા વિદ્યાર્થીઓને નિષ્ફળતાઓ સામે અડગ રહેવા જણાવ્યું. કોલેજના ગુજરાતી વિભાગના એચઓડીઓ અને પ્રાધ્યાપક ધીરુભાઈ પટેલ, ગુજરાતી વિભાગના પ્રાધ્યાપક મહેન્દ્રભાઈ પટેલ, પ્રાધ્યાપિકા જયદેવીબેન જોશી, વિઝિટર લેક્ચરર શબનમબેન દિવાન સહિતનાઓએ વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી ઉદ્બોધન કરી ભવિષ્યની જીવનની કેડી કંડારવા શુભેચ્છાઓ પાઠવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા જાતે કાર્યક્રમનું આયોજન કરી એક બાજુ વિદાય પ્રસંગે ખુશી તો કોલેજ અને પ્રાધ્યાપકો સાથે દુઃખદ વિદાય લેવાનો રંજ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા પ્રાધ્યાપકોને સ્મૃતિચિહ્ન અર્પણ કરી કેક કાપી ઉત્સાહભેર વિદાય સમારંભને વધાવ્યો હતો અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન વિદ્યાર્થીનીઓ વૈભવીબેન અને દામિનીબેને કર્યું તેમજ આભાર વિધિ પ્રિયંકાબેન પટિયારે કર્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.